ખેડા સાંસદ દ્વારા નડિયાદના નરસંદા રોડ પર પી ઇ યોજનાના લાભાર્થીની મુલાકાત લેવામાં આવી નડિયાદના નરસંદા વડતાલ રોડ પર પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝ એટલે કે પી એમ એફ એમ ઈ યોજનાનો લાભ લઈ દીકરી હેતલ એચએમ ગૃહ ઉદ્યોગ ચલાવી રહી છે ત્યારે આજે ખેડા જિલ્લા સાંસદ દેવસિંહ ચૌહાણ દ્વારા આ ઉદ્યોગની મુલાકાત લેવામાં આવી હતી અને આ ઉદ્યોગમાં ઉત્પાદિત વિવિધ પ્રોડક્ટનું નિરીક્ષણ કરી કામગીરીને બિરદાવવામાં આવી હતી આ સાથે સરકારની આ પ્રકારની યોજનાનો વધુમાં વધુ લોકો લાભ લઈ આગળ વધે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી આજ રોજ પ્રધાનમંત્રી માઇક્રો ફૂડ પ્રોસેસિંગ ફોર્મ્યુલાઇઝેશન એન્ટરપ્રાઇઝ યોજના હેઠળ મને કહેતા બહુ જ આનંદ થાય છે કે આપણા ખેડા લોકસભા વિસ્તારમાં ઉત્તર સંડામાં એક ખૂબ ટેકનિકલી સારું બેકગ્રાઉન્ડ ધરાવતી અમારી આ વિસ્તારની દીકરી બેન શ્રી હેતલબેને ખૂબ સારું યુનિટ ઊભું કર્યું છે શરૂઆતના તબક્કામાં જે પ્રકારે એક હેન્ડ હોલ્ડિંગ કરવું પડે અને મદદ કરવી પડે તો મને કહેતા આનંદ એ પણ થાય છે કે અમારા વિભાગના અધિકારીઓ માન્ય જિલ્લા અધિકારી શ્રી પીલાય મેડમજી અને પ્રભારીજી બંને સાથે મળીને સાચ અર્થમાં હેતલને મદદ કરવા આ યુનિટ ઊભું કરવા માટે ડે વનથી એની સાથે રહ્યા શરૂઆતના તબક્કે કહી શકાય કે જે અનનોન હોય આ સબ્જેક્ટ સાથે આ વિષય સાથે એવા આવા યુવા અને વિશેષ કરીને મહિલાને માર્ગદર્શન આપીને વર્ષે લાખ દસ લાખ નહીં પણ કરોડ રૂપિયા સુધીનું ટર્નઓવર ઓવર કરી શકે આવનારા વખતમાં પાંચ કરોડ સુધીનું પણ ટર્નઓવર કરી શકે એવું યુનિટ અહીંયા એમના માર્ગદર્શનથી અને બેન શ્રી હેતલબેનની ધગશ કારણે પોતે બી ટેકનિકલ એન્જિનિયર છે પોતે ફૂડ પ્રોસેસમાં બી થયેલા છે અને આવું યુનિટ કરીને આવું યુનિટ ધમધમતું કરીને એમણે ખેડા જિલ્લાની અન્ય બહેનોને અને વિશેષ કરીને ફ્રૂટ પ્રોસેસ સાથે સંકળાયેલા નાના મોટા અનેક લોકોને માર્ગદર્શન આપવાનું કામ કર્યું છે અને મને હજુ પણ એક અપેક્ષા છે કે ખેડા જિલ્લામાં આવા વધારે યુનિટ ઊભા હું હિતલબેન આઈચેમ ગૃહ ઉદ્યોગ નામક કંપની નરસંડા વડતાલ રોડ ઉપર ચલાવું છું પહેલા મેં આ ગૃહ ઉદ્યોગ નાના પાયા ઉપર ઘરમાંથી સ્ટાર્ટ કર્યો હતો અને પછી ફરી સરકારશ્રીની મદદ મળતા મેં એને મોટા પાયા ઉપર એનું એક્સપાન્શન કરેલ છે પીએમએફએમ યોજના અંતર્ગત મને સબસિડી અને બેંક થ્રુ ખૂબ જ સારી લોન મળી છે મારી ફેક્ટરીની અંદર હું મઠિયા પાપડ ચોરાફળી કે સુકવણીની અન્ય પ્રોડક્ટ સાથે ટોટલ એક પ્રોડક્ટ અત્યારે પ્રોડક્શનમાં લઈ કરી રહી છું ખાસ કરીને મારે જણાવવાનું કે પીએમએફ જે યોજના છે એની જાણકારી મને હતી પણ કોઈ દિવસ મેં એને એક્સપ્લોર કરવાનું વિચારેલું જ નહોતું એનું કારણ એ હતું કે ગવર્મેન્ટ સ્કીમમાં પડી કે એને લઈને જાજો ઇન્ટરેસ્ટ ન હતો પરંતુ મેડમને મળ્યા ત્યારથી ડે વન થી મેડમે અને એમની ટીમે ખૂબ જ સારો સાથ સહકાર એમને પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને મોટિવેશન આપી મને ખૂબ સાથ સહકારથી આ યોજનાની અંતર્ગત લોન અપાવી અને આ જે લોન થઈ એના કારણે હું મારું જે પ્રોડક્શન કરતી હતી જે નોર્મલી એનું ટેન ફોલ્ડ દસ ગણું વધારે પ્રોડક્શન કરી શકી આખી સિસ્ટમની અંદર મને ક્યાંય પણ મારા પ્રોજેક્ટ અપ્રુવલથી લઈ અને સબસિડી મારા અકાઉન્ટમાં પડી ત્યાં સુધી કોઈ પણ પ્રકારની તકલીફ ના પડી અત્યાર સુધી અને મારું જે ગવર્મેન્ટ પ્રત્યેનું વલણ હતું કે ગવર્મેન્ટ સ્કીમ પ્રત્યેનું વલણ હતું તે સદંતર ચેન્જ થઈ ગયું આ પીએમએફએમ યોજનાની અંદર રજિસ્ટર કર્યા પછી હું એ પોતે ભૂલી ગઈ હતી કે મેં આમાં રજીસ્ટર કર્યું છે અને સબસિડી આવવાની છે અથવા તો ક્યારે આવશે પરંતુ સબસિડી મારા અકાઉન્ટમાં મને ખબર પણ ન હતી ને વિધિન વન યર એ સબસિડી પણ જમા થઈ ગઈ અને એના પછી પણ મેડમ અને એમની ટીમ સતત ફોલોઅપ લે છે અને એ લોકો સતત રિક્વાયરમેન્ટ માટે ધ્યાન રાખ્યા કરે છે આ યોજના પછી મેં મશીનની જે ખરીદી કરીને ડિઝાઇનિંગ કર્યું એના પરથી એ ઇન્સ્પાયર્ડ બાય પીએમ સર હતું કે એમણે જે મિલેટનું પ્રમોશન્સ કર્યું એને ધ્યાનમાં રાખીને મિલેટ્સને લઈને સેબો વળીઓ અને પાપડીને અન્ય પ્રોડક્ટ્સ અમે બનાવીએ છીએ અને એ નું માર્કેટમાં પણ કન્ઝ્યુમર ની પણ ખૂબ જ ડિમાન્ડ રહે છે એ લોકોને પણ ખૂબ પસંદ પડે છે હું આખી જ ટીમ સરકારશ્રી અને પીએમ સર થી લઈને મેડમની ટીમ સુધીના બધાનો ખૂબ જ આભારી છું